દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી વચ્ચે અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. રાજ્યમાં એક સાથે મોન્સૂન ટ્રફની સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ ગઈ હોવાથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. ત્યારે સુરતમાં આજે સવારથી મેઘરાજા મન મૂકીને વરસ્યા હતા. સવારથી દોઢ ઇંચથી વધુ વરસાદ સુરત શહેરમાં ખાબક્યો છે, જેના કારણે શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. ખાસ કરીને ઉધના નવસારી રોડ પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. આ ઉપરાંત ભારે પવન સાથે વરસાદને પગલે સુરત શહેરમાં ચાર જેટલા ઝાડ પડવાની ઘટનાઓ પણ બની હતી. ભારે વરસાદને કારણે ઉધના નવસારી રોડની એક કિલોમીટરની એક સાઈડ આખી પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી. રોડ પર કમર સુધી પાણી ભરાઈ જતા વાહન વ્યવહાર થંભી ગયો હતો. પરિણામે વાહન ચાલકોએ પાણીમાંથી પસાર થવાનો પ્રયાસ કરતા તેમના વાહનો બંધ પડી ગયા હતા. ઘણા વાહનો પાણીમાં ફસાઈ જતા ટ્રાફિક જામની સમસ્યા પણ સર્જાઈ હતી. આ અચાનક આવેલા વરસાદ અને પાણી ભરાવાના કારણે નોકરી ધંધા પર જતા લોકો સૌથી વધુ મુશ્કેલીમાં મુકાયા હતા. ઘણા લોકોને પાણીમાંથી ચાલીને જવું પડ્યું હતું, જ્યારે કેટલાક લોકોએ ટ્રાફિક જામમાં કલાકો સુધી ફસાઈ રહેવું પડ્યું હતું. સ્થાનિકોએ જણાવ્યું છે કે દર વર્ષે ચોમાસામાં આ વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા યથાવત છે, જેના કારણે લોકોને ભારે હાલાકી વેઠવી પડે છે. Bureau report, S twenty four news, Surat.